નમસ્કાર સોશિયલ મીડિયા પર એક વિડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે જેમાં કીર્તિ પટેલે ખોટા કેસો અંગે પોતાની નારાજગી અને વ્યથા વ્યક્ત કરી વિડિયોમાં કીર્તિ પટેલ કહે છે કે હવે તેઓ કોઈ પણ ખોટા આરોપો કે કેસો સહન નહીં કરે તેમના આ ભાવુક નિવેદન બાદ મામલો ચર્ચાનો વિષય બન્યો વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ જય હિન્દ જય સંવિધાન

બરાબર ત્યારબાદ હું જયારે જયારે સાઈન કરવા જાઉં છું ને મહિને ત્યારે મને ખૂબ ટોર્ચરિંગ કરવામાં આવે છે કે તું ખજૂરના લાય બંધ કરી દે શાહ ઇન્વેસ્ટમેન્ટ બંધ કરી દે આવી રીતના ઘણું બધું ટોર્ચરિંગ કરવામાં આવે છે મારી સાથે કોઈ મારો મિત્ર આવ્યો હોય ને એને પણ એને ખોટી ધમકી આપવામાં આવે છે ઉપર બેસાડવામાં આવે અને મોબાઈલ લઈ લેવામાં આવે મારા મોબાઈલ લઈ લેવામાં આવે આ બધું સહન કર્યું પણ હવે નહીં એવું તો તમને કોનું દબાણ છે કે કોના કહેવાથી કીર્તિ પટેલને દબાવવામાં આવે છે તમામે તમામ કેસ મારા ઉપર ખોટા કરવામાં આવે છે હજુ હું ચાથી ઠોકીને કહું છું એવી ખનણી બનણી માંગવાના કીર્તિ પટેલના ધંધા નથી

ગાંજાના કેસમાં હે મને એવા મોટા કેસમાં ફસાવાની હજુ પણ ધમકી છે પણ હવે નહીં સાહેબ હવે આ ધમકી મારા ઉપર હું અત્યારે અરજી આપું છું કે મને આવા આવા ધમકી આવા આવા કેસમાં ફસાવાની આપી છે શું તમે રોજ મારા ઉપર એક નવી એફઆઈઆર બનાવશો દુનિયા શું વિચારશે કે કીર્તિ

એવા ગાળા ગાડીના કેસ કરવા જો કીર્તિ પટેલ બેસશે ને તો પોલીસ સ્ટેશન ફાઇલો ભરાઈ જશે ફાઇલો આજ દિવસ સુધી એક દાખલો તો બતાવો કે કીર્તિ પટેલ કોઈ ઉપર કેસ કરવા ગઈ હોય મારું સત્તર તોલા સોનું ચિંટુ ભાઈજી પાસે છે હજુ સુધીમાં માં ફાઇડી એફઆઈઆર કીર્તિ પટેલનું નામ પડે એટલે ડાયરેક્ટ એફઆઈઆર ના કોઈ અરજી ના કોઈ જવાબ ડાયરેક્ટ એફઆઈઆર પણ હવે સહન નઈ થાય એક મરદ માણાને તમે એવું કાર્ય કૃત્ય કરી રહ્યા છો કે દવા પીને મરી જાય પણ હું મરવા પેદા નથી થઈ કદાચ તમારે માર્યો તો ઉતાર્યો મારી નાખો પણ હવે ખોટા કે સહન નઈ થાય દુનિયાને એવું જ કહો છો કે આ મોટી ક્રિમિનલ છે મોટી ગુંડી છે પણ હવે સહન નઈ થાય પુરાવા મૂકીશું કાપુ સ્ટેશન ની અંદર મને કેવી ધમકાવામાં આવી છે કેવા કેવા કેસ કરવાની ધમકી આપી છે લે મને કે કે તને ડ્રગ્સ માં ફસાઈ દેવી આમ ને ફસાઈ દેવી તેમ ફસાઈ દેવી છે એ મારા ઉપર

Já ia